નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથ મંદિર ટ્રસ્ટ સામે દશનામ ગોસ્વામી સમાજનો આક્રોશ જોવા મળી રહ્યો છે, જેમાં 200 વર્ષ જૂના સમાધિ સ્થળો રાતોરાત તોડી પડાતા જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં સોમનાથ મંદિર ટ્રસ્ટ સામે દશનામ ગોસ્વામી સમાજે આક્રોશ ફેલાયો છે, જેમાં 200 વર્ષ જૂના સમાધિ સ્થળો રાતોરાત તોડી પડાતા સોમનાથ મંદિર ટ્રસ્ટ સામે દશનામ ગોસ્વામી સાધુ સમાજે ગંભીર આરોપો મૂક્યા છે. સમાજના સભ્યોએ વેરાવળ પ્રાંત કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. દશનામ ગોસ્વામી સાધુ સમાજ સોમનાથના પ્રમુખ ગૌતમપુરી ગોસ્વામીએ આ માહિતી આપી છે, જેમાં સોમનાથ ટ્રસ્ટે 22 માર્ચ 2025ના રોજ સમાજના પરિવારોના ઘરોનું ડિમોલેશન કર્યું હતું. સમાજે શાંતિપૂર્વક ટ્રસ્ટે કબજો સોંપી દીધો હતો, પરંતુ 9 જુલાઈ 2025ની રાત્રે ટ્રસ્ટે પોલીસ બંદોબસ્ત સાથે 200 વર્ષથી વધુ જૂની સમાધિઓ તોડી પાડી હતી. જે અંગે દશનામ ગોસ્વામી સમાજ આદિકાળથી મંદિર અને સમાધિઓની પૂજા અર્ચના કરતો આવ્યો છે. સમાજે સોમનાથ ટ્રસ્ટના અધિકારીઓ સામે ઉચ્ચ સ્તરીય નિષ્પક્ષ તપાસની માંગણી કરી છે. તો સમાજ દ્વારા વિસ્થાપિત પરિવારોના પુનઃવસવાટ, સમાધિ સ્થળોના પુનઃસ્થાપન અને રુદ્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના માટે પરવાનગીની માંગણી કરવામાં આવી છે, જેમાં કલેક્ટર મારફતે આ પ્રશ્નની કાયમી અને સુખદ નિકાલ લાવવાની અપીલ કરવામાં આવી છે.
હું ગૌતમપુરી જયંતિપુરી ગોસ્વામી, પ્રમુખ છે દશનામ ગોસ્વામી સમાજ સોમનાથ. આજે અમે સમાજના બધા આગેવાનો ભાલકા, ભીડિયા, વેરાવળ બધા એક થઈ અને આજે આવેદનપત્ર અમને આપ્યું છે સોમનાથ ટ્રસ્ટની વિરુદ્ધમાં. સોમનાથ ટ્રસ્ટે જે અમારી 200 વર્ષ પહેલાની જે સમાધિઓ હતી એનું ડિમોલિશન રાતે 1:30 વાગે રસ્તાઓ બંધ કરી, બધી રસ્તાઓ બંધ કરી રાતે 1:30 વાગે એ લોકોએ ડિમોલિશન કરી, કોઈને જવા નથી દીધા, કોઈને કંઈ કરવા નથી દીધું. એટલે કોઈ પણ જાણની જાણ કર્યા વગર આ લોકોએ ડિમોલિશન કરી સોમનાથ ટ્રસ્ટે. પછી રુદ્રેશ્વર મહાદેવ જે મંદિર છે તે આજ સુધી અમારે બધા પૂજારીઓ પૂજારી કરતા હતા. આજે એ 3 મહિનાથી બસ અપૂજ છે, એ નજરબંધ કેદ રાખ્યા છે અને બધા અપૂજ છે. રુદ્રેશ્વર મહાદેવની પૂજા આ 3 મહિનાથી એમને એમ છે. જે અમારા દશનામ ગોસ્વામી સમાજનો અલોર છે કે ભાઈ પેલા જ્યાં સુધી અમે દશનામ ગોસ્વામી સમાજ પખાલ ન કરીએ ત્યાં સુધી બ્રાહ્મણ એની પૂજા વિધિ કરી શકતો નથી.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એવી છે, જે અમારું સમાધિ સ્થાન તોડ્યું એ પાછું એવું ને એવું અમને પાછું આપે, અથવા એની ઉપર પાછો ઓટો બનાવીને અમને એ સ્થાન પાછું અમને આપે. એ દિવસોમાં અમે બધા સમાજના એક થઈ અને પછી આગળની કાર્યવાહી શું કરવી, અનશન ઉપર જવું કે સોમનાથ ટ્રસ્ટની વિરુદ્ધમાં કોઈ બીજા નિર્ણયો લેવા કે ભાઈ હાઈકોર્ટમાં જવું, કઈ રીતનું જવું, એ અમારો નિર્ણય હવે અમે નક્કી કરશું.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.